નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે લૂથી બચવા શું કરવું અને શું ન કરવું જોઈએ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરવો. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં સાયલન્ટ ડિઝાસ્ટર હીટવેવથી માનવ જીવન ખૂબ જ પ્રભાવિત થાય છે. ગુજરાતના નાગરિકો ઉનાળાની ગરમીમાં પોતાના પરિવારને હીટવેવની વિપરીત અસરોથી બચાવી શકે તે માટે રાહત કમિશનરની કચેરી દ્વારા હીટવેવ માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ઉનાળામાં હીટવેવની સંભવિત અસરોને નિવારીને રક્ષણ મેળવી શકાય તે અર્થે માર્ગદર્શિકામાં હીટવેવના લક્ષણો અને તેનાથી બચવાના ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. લૂ અથવા હીટ સ્ટ્રોકથી બચવાના ઉપાય: પુષ્કળ પ્રમાણમાં ઠંડુ પાણી, લીંબુ શરબત, છાશ, તડફળી, નાળિયેરનું પાણી, ખાંડ મીઠાનું દ્રાવણ અને ઓઆરએસ જેવા પ્રવાહીનું સેવન કરવું. નાગરિકોએ વધુ પડતો શ્રમ ટાળવો અને શક્ય હોય ત્યાં સુધી તડકામાં કામ કરવાનું પણ ટાળવું જોઈએ. ભર બપોરે કામ પર જતા સમયે થોડો સમય છાંયડાનો આરામ કરવો. ઠંડક માટે માથા પર ઠંડુ ભીનું કપડું રાખવું અને શ્રમિકોએ કામના સમયે ઉઘાડા શરીરે ફરવું નહીં. ઉપવાસ કરવાનું ટાળવું. મંદિર, મસ્જિદ, થિયેટર, શોપિંગ મોલ જેવા ઠંડકવાળા સ્થળોએ જવું. ઘર, ઓફિસ અથવા અન્ય કામ કરતી જગ્યાએ પંખા, કૂલર તેમજ એસીનો ઉપયોગ કરવો. સગર્ભા માતા, નાના બાળકો, વૃદ્ધો તેમજ અશક્ત અને બીમાર વ્યક્તિઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હીટવેવ દરમિયાન શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બહાર નીકળતા સમયે આખું શરીર અને માથું ઢંકાય તેવા સફેદ સુતરાઉ અને ખુલ્લા કપડાં પહેરવા જોઈએ. બહાર નીકળતી વખતે ટોપી, ચશ્મા અને છત્રીનો ઉપયોગ કરવો. હીટવેવની આગાહીના દિવસોમાં બપોરે બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બાળકો માટે કેસુડાના ફૂલ તથા લીમડાના પાનનો નહાવામાં પણ ઉપયોગ કરવો જોઈએ. બજારમાં મળતો ખુલ્લો વાસી ખોરાક ખાવો નહીં. બજારમાં મળતા બરફનો ઉપયોગ પણ ટાળવો જોઈએ.
લગ્ન પ્રસંગે દૂધ, માવાની બનાવેલી વાનગીઓ ખાવી નહીં. ચા, કોફી અને દારૂના સેવનથી લૂ લાગવાની શક્યતા વધે છે, તેથી તેનું સેવન ટાળવું. ઘરની છત પર સફેદ રંગ, સફેદ ચૂનો અથવા સફેદ ટાઇલ્સ લગાવવી, જે ઘરનું તાપમાન ઘટાડશે. કાળઝાળ ગરમીમાં શેકાવા તૈયાર રહેજો. આજે આ જિલ્લાઓમાં એલર્ટ. લૂ લાગવાના હીટવેવના લક્ષણો: માથું દુખવું, પગની પિંડીઓમાં દુખાવો થવો, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ તરસ લાગવી, શરીરમાંથી પાણી ઓછું થઈ જવું, વધુ તાવ આવવો, ગરમ અને સૂકી ત્વચા થવી, નાડીના ધબકારા વધવા, ઉલટી થવી, ઉબકા આવવા, ચક્કર આવવા, આંખોમાં અંધારા આવવા, બેભાન થઈ જવું, સુધબુધ ગુમાવી દેવી, અતિ ગંભીર કિસ્સામાં ખેંચ આવવી. હીટવેવની આગાહી દરમિયાન આવા લક્ષણો કોઈપણ વ્યક્તિમાં જણાય તો તાત્કાલિક નજીકના ડૉક્ટર, નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. આપતકાલીન સ્થિતિમાં એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરવો. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. આભાર.